એકસો ચુમ્માલીસ વર્ષ બાદ દુર્લભ સંયોગ થયો ભયંકર ચંદ્રગ્રહણ. આ પાંચ રાશિઓ પર થશે ધનની વર્ષા. અને આ મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારને થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે તમને બધાને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સાત સપ્ટેમ્બર થવાનું છે. અને તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. એટલે કે ચંદ્રગ્રહણની રાહ આખી દુનિયા જ્યોતિષ પંડિતો જોવે છે, પણ વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકો પણ આતુરતાથી રાહ જુએ છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમની તિથિએ આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ વખતે પૂનમના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. અને તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં સૂતક કાળ શરૂ થઈ જાય છે, તેથી આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન લેવાનું પણ ટાળવું જોઈએ. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો મિત્રો, જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વના ચંદ્રગ્રહણની તારીખ અને સમય. એટલે કે મિત્રો, બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવી દઈએ કે ગ્રહણ કેટલા સમયનું હશે, શું આ ચંદ્રગ્રહણ ભારત આપણા ભારતમાં જોવા મળશે અને બાર રાશિમાંથી તે કઈ પાંચ રાશિ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પર પછી ચમકવાનું છે. એટલે કે મિત્રો, તમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન શિવની નજર પડી જાય છે તેનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય છે અને તેનું દુર્ભાગ્ય પણ સદભાગ્યમાં બદલાઈ જાય છે. જી હા મિત્રો, તે વ્યક્તિના તારા અલગ જ ચમકવા લાગે છે. એટલે આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને પૂરો જુઓ અને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે માતાઓ બહેનો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ છે. તેથી તમે કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, હવે અમે તમને બધી વાતો કહીએ, પછી એક જણાવીએ એક ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતક ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તેમજ જ્યોતિષ પ્રભાવ શું રહેશે. મિત્રો, ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ થવાનું છે અને આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે. સાથે જ તેનો પ્રભાવ આખી દુનિયામાં જોવા મળશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં સ્પષ્ટ રીતે જોવા મળશે. મિત્રો, વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાની ચંદ્રને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી, તેથી આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. મિત્રો, હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળ. તો ભારતીય સમય અનુસાર ઉપછાયા ચંદ્રગ્રહણ રાત્રે લગભગ નવ વાગે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગે જોવા મળશે અને રાત્રે અગિયાર વાગે ચંદ્ર પૂર્ણપણે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે બારને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગ્યાને પાંત્રીસ મિનિટની આસપાસ તે પૂર્ણપણે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાકને અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેનો પ્રભાવ પણ લાંબો અને ઊંડો રહેશે. એટલે તમને અમે કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું, જેથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી બચી શકો. મિત્રો, પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે તો સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાંબ લાલ ત્રાંબા જેવો રંગ નાખે છે. એટલે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક દેખાય છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ચંદ્રગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે જોવા મળશે. આ વખતે ભાદરવા પૂનમની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલે કહેવાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં જોવા મળશે અને સાથે જ તે યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એન્ટાર્કટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં જોવા મળશે. મિત્રો, જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું જોઈએ, જેનાથી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમાએ હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી. તેથી મિત્રો, વાત કરીએ તો તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવનો આશીર્વાદ મળવાનો છે અને અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે અને તેમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન શિવનું પણ આવે છે અને ભગવાન શિવ જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના ઉપર કોઈ પણ પરેશાની આવતી નથી અને જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે અને બીજા લોકોને નુકસાન પહોંચાડે છે તો ભગવાન ભોલેનાથ તેમને દંડ અવશ્ય આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા બાર રાશિમાંથી કેટલીક રાશિઓ ઉપર આ કૃપા થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિવાળા ઉપર પોતાની વધુ કૃપા વરસાવવાના છે. હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિઓવાળાના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ અને પોતાના જીવનમાં અનેક પ્રકારના ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી આ રાશિઓવાળાનું જીવન બદલાઈ જશે અને તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી સૌથી પહેલી રાશિ આવે છે તે છે મેષ રાશિ. જી આ મિત્રો, આમ આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય બળવાન થઈ જશે, તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવાના છે આ ચંદ્રગ્રહણ પછી, જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે ધન આવે આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈનો નવો વેપાર શરૂ કરો, કોઈ વ્યવસાય શરૂ કરો છો તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. તેમજ ભગવાન શિવની કૃપા તમને માનસિક શાંતિ પ્રાપ્ત આ ચંદ્રગ્રહણ પછી થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર આ ચંદ્રગ્રહણ પછી એવું કહેવાય છે કે તેમના જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના મનમાં વૃદ્ધિ થશે, સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠાન વધશે અને આવનારા સમયમાં તમને અનેક પ્રકારના એવા અવસરો મળી શકે છે જેનાથી તમારું જીવન પૂર્ણપણે બદલાઈ શકે છે. હા મિત્રો, કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન શિવના આશીર્વાદથી મેષ રાશિવાળાનો અનેક પ્રકારની સફળતાઓ જોવા જોવાના છે. તેથી જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન શિવના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવ શિવલિંગ ઉપર જરૂર અર્પણ કરજો. આમ કરવાથી તમારા નવગ્રહને તમને સાથ આપતા રહેશે. મિત્રો, બીજા નંબરે આવે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળો વિશેષ સ્પષ્ટ રીતે કહેવાય છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરતા હો તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. લાંબા સમયથી તો તમને તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે, તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. રાહુ કેતુ દિશા તમારા જીવનમાં હવે ખૂબ સારી રીતે થઈ જશે, જેના કારણે તમે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો તો નિર્ણયથી તમને ફાયદો થશે. મિથુન રાશિવાળાઓને જે પૈસા બજારમાં અટકાયેલા છે અથવા જેમને તમે ઉધાર આપેલા છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમને કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો ફાયદો જ મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આવનારા આ ચંદ્રગ્રહણ પછી પૂર્ણપણે સકારાત્મક બદલાઈ જવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈના કોઈ પણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમને સાથ આપતું રહેશે.
મિત્રો, ત્રીજા નંબરે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળો તમને ભગવાન શિવનો આવો આશીર્વાદ મળવાનો છે જે આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણ ટેકશે. જો તમે નોકરી કરતા હશો અને તેમાં મોટી પરેશાનીઓ આવતી હતી તો તે સમસ્યાઓ આપોઆપ ધીમે ધીમે ખતમ થવા લાગશે અને તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા લગ્નના યોગ બની રહ્યા છે અને લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાનમાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાના જીવનમાં અનેક રાશિવાળાના જીવનમાં અનેક એક ચમત્કારિક બદલાવ આ ચંદ્રગ્રહણ પછી આવવાનો છે. મિત્રો, ચોથા નંબરે આવે છે ધનરાશિ. ધનરાશિવાળાઓ તમને લાંબા સમયથી બીમારી ચાલી રહ્યા હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ પણ સંપત્તિ વેચાતી નહોતી તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમે ખૂબ જ સારો નફો પણ આપશે. બજારમાં અટકાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ થશે તે શનિ દોષ, મંગળ દોષ, સાડાસાતી કે કોઈ પણ એવી સમસ્યા હશે તે આવનારા આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવાનું છે. મિત્રો, પાંચમા નંબરે આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળાઓ તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ પૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનાર આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિકતાની ઉન્નતિ થશે, તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. કેરિયર અને વ્યવસાયમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. તેમજ લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો આ વખતે તમારી નોકરી લાગી જશે. આ મિત્રો, શિવની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળતા થવાની કોઈ રોકી શકશે નહીં નહીં બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવાનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિનું નામ પણ અવશ્ય લખજો, જેથી સમયસર પર અમે તમારી રાશિના ઉપાય પણ તમને જણાવી શકીએ. તેમજ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.